મિત્રો, ઘણા બધા મિત્રોની કોમેન્ટ હોય છે કે ફેસબુક મોનોટાઈઝ કઈ રીતે થાય, તો આજનો સ્પેશિયલ વિડીયો છે. ઘણા લોકોને એ પણ મિત્રો ખબર નથી હોતી કે ફેસબુકની અંદર કન્ટેન્ટ મોનોટાઇઝેશનનું ઓપ્શન આપણું ચાલુ થાય છે ત્યારે આપણને એની અંદર અર્નિંગ થાય છે. હવે કન્ટેન્ટ મોનોટાઇઝેશન કઈ જગ્યાએ તમને જોવા મળશે એની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર લઈને આવ્યા છે કે જે લોકોને કન્ટેન્ટ મોનોટાઇઝેશનનું ઓપ્શન જ જોવા નથી મળતું તો કન્ટેન્ટ મોનોટાઇઝેશનનું ઓપ્શન તમને કઈ જગ્યાએ જોવા મળશે ને એની અંદર જે ફીચર છે, મતલબ એમાં જે જોવા મળે છે તમને કઈ રીતે ખબર પડશે કે ક્યારે મોનોટાઈઝ થશે. હવે તો ખાસ વિડીયોમાં મિત્રો બને રહેજો. ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. એમાંથી ઘણા બધા લોકોની કોમેન્ટ એ પણ હોય છે કે ફેસબુકની અંદર કન્ટેન્ટ મોનોટાઇઝેશનનું ઓપ્શન ગાયબ થઈ ગયું છે, એના ઉપર આપણે વિડીયો આગળ બનાવેલી છે. બીજા નંબરમાં કે પે આઉટનું ઓપ્શન નથી આવતું, તો એનો પણ આપણે નેક્સ્ટ વિડીયો બનાવીશું કે તમને પે આઉટનું ઓપ્શન નથી આવતું ફેસબુકની અંદર તો કઈ જગ્યાએ જોવા મળશે. તો આજનો સ્પેશિયલ વિડીયો છે. જે લોકોની કોમેન્ટ હોય છે કે કન્ટેન્ટ મોનોટાઇઝેશન ઓપ્શન કઈ જગ્યાએ આવે અને ફેસબુક મોનોટાઈઝ કઈ રીતે થાય છે, એના માટે શું જરૂરી છે, એની સંપૂર્ણ માહિતી આપણે વિડીયોની અંદર લઈને આવ્યા છીએ. વિડીયોની અંદર મિત્રો ખાસ બને રહેજો. ચેનલની અંદર જે લોકો નવા છે તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે આપણી ચેનલની અંદર હંમેશા માટે આપણા દરેક ગુજરાતી લોકોને ખબર પડે ને એવા દરેક વિડીયો તમારા માટે લઈને આવીએ છીએ. તો સૌથી પહેલાં તો અહીંયા વિડીયોની શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં તો અહીંયા આપણે ફેસબુકને અહીંયા હું ઓપન કરી દઉં છું. જોઈ લો અહીંયા, તો ફેસબુકને મેં અહીંયા ઓપન કરી દીધું છે. અહીંયા તો મેં ફેસબુકને ઓપન કરી દીધું છે. તો અહીંયા પ્રોફાઇલ ફોટો તમને જોવા મળતો હશે. તમારો જે પ્રોફાઇલ ફોટો છે, અહીંયા બે પ્રોફાઇલ ફોટા છે, તો બેમાંથી જે અલગ છે એ કયો ફોટો આપણે ક્યાં ધ્યાન આપવાની છે મિત્રો, ખાસ કરીને એ આપણે અહીંયા જોઈ લઈએ કઈ જગ્યાએ તમારો જે પ્રોફાઇલ ફોટો છે એમાંથી આપણે ધ્યાન આપવાની છે. તો જોઈ લો, આ પ્રોફાઇલ ફોટો તમને અહીંયા ખૂણામાં જે જોવા મળે છે, જેની અંદર સ્ટોરીના ઉપર સ્ટોરી બનાવો લખ્યું એના ઉપર તમને ફોટો જોવા મળે છે, એના ઉપર ક્લિક કરી દેવાનું છે. અને જેવું તમે એના ઉપર ક્લિક કરશો એટલે પહેલી વાત તો એ કે આ ઓપ્શન તમને જોવા મળવું પડે પ્રોફેશનલ ડેશબોર્ડ. જો આ ઓપ્શન તમને જોવા મળે છે તો તમને કન્ટેન્ટ મોનોટાઇઝેશનનું ઓપ્શન પણ જોવા મળશે. હવે એનો ક્રાઇટેરિયા કઈ રીતે જોવાનો છે અને શું એની ક્રાઇટેરિયા છે એ બધી માહિતી આપણે વિડીયોમાં જોવાની છે. તો પહેલાં તો જે પ્રોફેશનલ ડેશબોર્ડનું ઓપ્શન છે વાદળી કલરમાં, એના ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. જેવું તમે ક્લિક કરશો એટલે પહેલું તો અહીંયા તમને આ ટાઈપનું સ્ટેપ જોવા મળશે, બરાબર. એમાંથી મિત્રો સૌથી અલગ અલગ ઓપ્શન તમને મળે છે. જો અહીંયા સૌથી નીચે આ રીતે તમે જશો ને એટલે અહીંયા પે આઉટનું જે લોકોને ઓપ્શન જોવા નથી મળતું એના માટે આપણે નેક્સ્ટ વિડીયો બનાવીશું કે પે આઉટનું ઓપ્શન તમને અહીંયા જોવા ના મળે તો કઈ જગ્યાએ જોવા મળે એનો આપણે નેક્સ્ટ વિડીયો બનાવ. પણ અહીંયા કન્ટેન્ટ મોનોટાઇઝેશનનું ઓપ્શન જોવા મળતું નથી. તો ઘણા લોકો મિત્રો છે ને અહીંયાથી કન્ફ્યુઝ થઈ જાય છે કે આપણને કન્ટેન્ટ મોનોટાઇઝેશનનું ઓપ્શન જોવા મળતું નથી, પણ કન્ટેન્ટ મોનોટાઇઝેશનનું ઓપ્શન તમને બે જગ્યાએ જોવા મળે. હવે કઈ કઈ જગ્યાએ જોવા મળે એ મહત્ત્વની વાત છે. તો સૌથી પહેલાં તો મિત્રો અહીંયા મોનોટાઇઝ લખ્યું છે, જો અહીંયા મોનોટાઈઝ, આ જે મોટા અક્ષરમાં લખ્યું છે ને મોનોટાઈઝ, એના ઉપર ખાલી તમે એક વખત ક્લિક કરશો ને એટલે બધા ટૂલ્સ તમારા અહીંયા આવી જશે. જો અહીંયા મેં એમાં તમને કન્ટેન્ટ મોનોટાઇઝેશનનું ઓપ્શન જોવા મળી રહેશે, બરાબર. હવે એની અંદર કઈ રીતે આપણે મોનોટાઇઝેશન થાય છે એ પણ જણીએ, પણ એના વગર તમને બીજી કઈ જગ્યાએ તમને કન્ટેન્ટ મોનોટાઇઝેશનનું ઓપ્શન જોવા મળશે, તો અહીંયા સાઈડમાં પાછા આપણે રિટર્ન ઉપર આવી જઈએ એટલે ઉપર તમને ઓપ્શન મળશે. જો અહીંયા અલગ અલગ કન્ટેન્ટ, કમ્યુનિટી અને મોનોટાઇઝેશન, તો અહીંયા મોનોટાઇઝનું ઓપ્શન છે, એના ઉપર તમે ક્લિક કરશો તો અહીંયા પણ તમને કન્ટેન્ટ મોનોટાઇઝેશનનું ઓપ્શન જોવા મળી રહેશે. હવે મેઇન પોઈન્ટ એ છે કે કન્ટેન્ટ ફેસબુક મોનોટાઈઝ કઈ રીતે થાય છે મિત્રો, તો આ ઓપ્શન ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. ક્લિક કરીએ એટલે તમને અહીંયા આ ટાઈપનું ઓપ્શન જોવા મળશે. ઘણા લોકોને અલગ ઓપ્શન પણ જોવા મળે છે. હવે અલગ કઈ રીતનું જોવા મળે છે એ પણ તમને અહીંયા વિડીયોમાં દેખાઈ દઉં. જે અલગથી ઓપ્શન જોવા મળે છે એ તમને કઈ રીતનું જોવા મળે છે, તો હું અહીં ગેલેરીમાં આવી ગયો છું અને અહીંયાથી જે અલગથી ઓપ્શન જે લોકોને જોવા મળે છે એ લોકોને બધાને આ ટાઈપનું ઓપ્શન જોવા મળે છે. તો આનો મતલબ શું થાય, તો મેં પહેલાં જે આપણા જે ફેસબુકની અંદર દેખાડ્યું એ પણ આ જ છે અને આ જે દેખાય એ પણ એક જ છે, મતલબ બંને ફીચર અલગ જ છે. હવે આનો મતલબ શું થાય છે મિત્રો, જો તમે આ સબમિટ કરેલું છે એટલે આ એક વેટિંગમાં છે, ફેસબુકના વેટિંગમાં છે. હવે ફેસબુક ચેક કરતું હશે કે તમે ફેસબુકની સાથે ટાઈમ આપો છો કે નહીં. જો તમે તમારા પોતાના વિડીયો, તમારું લાઈવ પોતાનું કરો છો, તમારા ખુદના ફોટો અપલોડ કરો છો, તો તમને આ ઓપ્શન જલ્દી સેટઅપનું ઓપ્શન તમને મળી જશે. હવે તમને સેટઅપનું ઓપ્શન મળે તો તમને કઈ રીતે ખબર પડવાની છે, તો અહીંયાથી થોડાક આપણે બહાર નીકળી જઈએ અને ફેસબુકમાં આવી જઈએ. તો અહીંયા સેટઅપનું તમને ઓપ્શન મળશે. કન્ટેન્ટ મોનોટાઇઝેશન જ્યારે ચાલુ થશે ફેસબુક તરફથી થાય છે, આનો કોઈ ક્રાઇટેરિયા તમને જોવા મળતો નથી. પણ મારે જે અનુભવ છે, મારા જે મતલબ જેટલી અનુભવ મને છે એ પ્રમાણે હું તમને કહું ને તો ફેસબુકની અંદર યુટ્યુબની જેમ ઓરિજિનલ કન્ટેન્ટ માગે છે. તમારા ખુદના વિડીયો, તમારા ખુદના રીલ અને તમારા પોતાના લાઈવ, મતલબ તમે કોઈ બીજાનો વિડીયો લ્યો છો તો 70% મિત્રો તમારી મહેનત પણ એની અંદર હોવી જોઈએ. તમારી મહેનત જ નથી તો તમને કન્ટેન્ટ મોનોટાઇઝેશનનું ઓપ્શન જલ્દી નહીં મળે. તો અહીંયા ખાસ એક બીજું ઓપ્શન છે ખાસ કરીને કે અહીંયા તમને જે ઓપ્શન મળશે ને અહીંયા સેટઅપનું અહીંયા પાછળના ભાગમાં તમને મળી જશે. અહીંયા લખેલું આવશે સેટઅપ. જો તમને કન્ટેન્ટ મોનોટાઇઝેશનનું ઓપ્શન મળે તો અહીંયા તમને સેટઅપનું ઓપ્શન આ મળી જશે ને જ્યારે એ ઓપ્શન મળશે એટલે કઈ રીતના ફીચર તમને જોવા મળશે એ પણ તમને અહીંયા વિડીયોમાં ખાસ દેખાડી દઉં કે જ્યારે કન્ટેન્ટ મોનોટાઇઝેશનનું ઓપ્શન ચાલુ થાય તો એના પછીનું ફીચર તમને કઈ રીતે જોવા મળશે. તો આપણી ઓરિજિનલ પ્રોફાઇલ આ છે મિત્રો, ખાસ કરીને જૂની, તો આપણે એના ઉપર ક્લિક કર્યું, પ્રોફેશનલ ડેશ ઉપર ક્લિક કર્યું અને અહીંયા આપણે જે ઓપ્શન મોનોટાઇઝેશન ઉપર ક્લિક કર્યું છે અને જે કન્ટેન્ટ મોનોટાઇઝેશનનું ઓપ્શન તમને જોવા મળશે ત્યાં આગળ સીધી તમને તમારી અર્નિંગ મિત્રો છે ને જે પણ તમે વિડીયો ફોટો અપલોડ કરતા હશો તો તમને આવી રીતે તમારી અર્નિંગ પણ જોવા મળી રહેશે. જે પણ ડોલર બન્યા હશે ને એના ઉપર તમે ક્લિક કરશો તો તમને એ જોવા મળશે કે કન્ટેન્ટ મોનેટાઇઝેશન થયા પછી તમે કઈ રીતે પૈસાની કમાણી કરી શકો છો. તો એના માટે તમને ઓપ્શન આપેલા છે રીલ, ફોટો, સ્ટોરી, ટેક્સ, વધારાનું બોનસ. આ બધા ફીચરમાંથી તમે મિત્રો કમાણી કરી શકો છો, પણ તમારી ખુદની મહેનત હોવી જોઈએ. જો તમારી મહેનત જેટલી હશે સારી તો અપડેટ કોઈ પણ આવે તો તમને લાગુ નહીં પડે. અને હું એવું માનું છું કે બને ત્યાં સુધી ઓરિજિનલ કન્ટેન્ટ અપલોડ કરવું, જેથી આપણું ફેસબુક હોય, પેજ હોય કે યુટ્યુબ હોય, એની અંદર કોઈ પ્રોબ્લેમ આવે નહીં, ભલે ગમે તેવી અપડેટ આવે તોય. તો આ વિડીયો તમને ખાસ કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. નેક્સ્ટ વિડીયો આપશે કે ફેસબુકની અંદર પે આઉટનું ઓપ્શન નથી મળતું તો કયા કારણે નથી મળતું ને કઈ જગ્યાએથી તમને પે આઉટનું ઓપ્શન જોવા મળશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. માહિતી સારી લાગી હોય તો આવા જ વિડીયો તમને જોવા મળી રહેશે મિત્રો.